સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણા વાગ્યા સવારના નવ અને આજ છે બીજો દિવસ. કાલે ભીં વ્યાવાની હતી અને આજ ફાઇનલી અમારી ભીં વ્યાઈ ગઈ. ભીંની આવ્યો પાડો અને એનો મિલ્કિંગ વીડિયો વીડિયો આપણે પછી લીહું નિરાંતી. ભીં ત્યાં અસલ હે અને દૂધ મલક કરે. પછી આપણે નિરાંતી એનો મિલ્કિંગ વીડિયો લીહું. અને આજ રાતે વરસાદ આવ્યો તો ભીંહાઈ વ્યાણી, પછી એનું પાડડાનું અને ઝરનું રખોલું રાખવાનું હતું, એટલે અર્જુન ધ્યાન રાખતો હતો રાત આખી. તે બધું કમ્પ્લીટ થઈ ગયું અને ભીંહાઈ અસલ ચોખ્ખી થઈ ગઈ. બાજરાની ઘૂઘરી બનાવે અને ખવડાવી દીધી અને વાટકી જેટલું તેલ નાખ્યું એમાં અને ગર ને એવી કરે અને એને ખવડાવ્યા અને ખાઈ જાય. તે હમણાં હું બે ત્રણ દી ગરવાળી બાજરી એ બાફેને આપણે ખવડાવીએ ને તો જરાક નરવાઈ આવે જાય અને શરીરમાં તાકાત રહે. પછી ગરમ પાણી કરે અને હારી પેટ ઠાવકી ઘહે અને વ્યાણી ને પછી નિરાંતી નવરાવી દે. એક તો હે ને ટાઢોળું, આજ પાછો મોકે રાતી વરસાદ ચાલુ થયો, તી વરસાદ ઠાવકો રાતી આવ્યો અને ફરી અને હાવ કસકસાવે નાખે, માન માન વરાણું બધું, હાવ પાંદડા સોટાઈ જાય ને બધાય, તી બહુ વરાય નહીં, તી માન માન વાર્યું. અને ખેતરમાંથી એક માંડવીને ઝાડવા હું હાલો ઉપાડેવી હતી, આજ ઉપાડેવાથી એ પણ ઠાવકો હે ફાલઈને કાસોડા હે અમારા બીબડા ને બધું. તી મેં થેગો ને તી એવું કંઈ નિરાંત તી રૂપારા દોડવાય બધાય પાકે જાહે અને પાણી એવું નિવારવા જોઈએ કદાચ ત્યાં, કારણ કે મેં થેગો ને પાછું હજે મેરનું બરય બહુ હે. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, હાવ કારા મય વાદળા થેગા, તી મેં આવી હે અને ઠાવકું પાણી ફરી ગયું, પાલર પાણી જોતું હતું તી. અને બહુ ન આવે ને મેપી મેપી વરસાદ આવે ને તો માંડવીયું અસલ થઈ જાય પાછી અને પાણી પણ ન વારવા પડે. હવે પાણી બે ત્રણ વારે ને ખાતી માણસ બિસારા થાકે ગયા, કારણ કે રાતને દી મોટરું ચાલુ રાખે, રાત આખીના એવું ઉજાગરા અને દીના વારવા પડે. ભીંડામાં તો જીવા ભીંડા તોડીએ ને એવા ભીંડા પાછા થઈ દુનિયાનો ભીંડો થાય. છોડવા તો પંદર ખે ભીંડાના, પણ ભીંડા બહુ થાય રૂપારા. અને પછી ભીહું ના તબેલો એને આગળ જાય હું ને વિડીયા લીહું. છોકરા વ્યાગા ભણવા, આજ છે શનિવાર, હવાર હવારમાં હું કહું હાલો થોડોક વીડિયો લે લઈએ. તે હું પછી વીડિયો લેતી હતી અને એક તો કાલે આખો દી ભીહનો અને એને વાહે જૂતા આખો દી, તેનો ફૂલ થાકોડો લઈ ગયો અને રાતી પણ પાછી ઘૂઘરી કરી તે થાકે ગયા અને અર્જુને પાછો ભીહું આડો ને તબેલામાં એક નવું મહેમાન આવ્યું હતું, એનો વીડિયો આપણે આગળ લીધું. ઓલી
રાતે તો બજે આપી.
પાડો તો જો
એ વટાણે બાર વાગ્યા અને આજ ત્યાં દૂધીનો વાહો લીધો. હું હાલો દૂધી પડી હતી ને તે સેલ ઉતારે અને બનાવે નાખે હલવો. હું કા હલવો હોય તો બધાયની ભાવે અને છોકરાને ખાસ કરીને ઘેર હોય ને આજે આખો દી ખાય, અને નકર તો ભણવા જતા હોય તે કઈ એની આખો દી ખવાય નહીં. અને હાંજી આવે ભણીએ ને તતા ટ્યુશનનું ટાણું હોય ને હળક વળક કરે ને ભાગે જાય ને તતા ખાવાનું ટાણું થઈ જાય કઈ ખવાય નહીં. ત્યાં શનિવાર હતો તો આજે હલવો બનાવવા તો ખાવાય થાય ને રૂંઢે ને પછી ભૂખ્યા થાય ને તાર કાંઈ આવે તે બનાવવા બેસે ગયો હલવો. હું કાટાણે એક વાગે દોઢ વાગે એક વાગે છૂટે ને દોઢ વાગે આવે ઘેર, તે ખાઈ પીએ ને પછી જરાક પોરો ખાહે ને ફ્રેશ થાય, થાકે જાય બિચારા. સવારે આઠ વાગ્યાના જાય તે હાંજી પાંચ વાગ્યા સુધી, અને પાછા પાંચ વાગ્યાથી ટ્યુશન સાડા પાંચથી ટ્યુશનમાં જાય. પાંચ વાગે અડધી કલાક ફ્રેશ થાય અને સાડા પાંચથી ટ્યુશનમાં વ્યા જાય, તી આવે સાડા છ વાગે છૂટે ત્યાં ઘેર તો સાત વાગે પૂગે ને આવે ને લેસન કરે ટ્યુશનના નિહાળના તથા સાડા આઠ જેવું થાય, ખાઈ પીએ ને પછી હુવાઈ જાય. એ ઘેર ત્યાં કંઈ એટલો ટાઈમ ન રહેવાનો ને જોડે તે કહું આખો દી છોકરું કલાક બે કલાકમાં તો કંઈ ખવાય નહીં. ત્યાં હલવો હું કઈ બનાવી નાખાય, શનિવાર હે ને તે ઘેર ઈ આખો દી તી ખાય. તે આજે હલવો બનાવવાનો પ્રોગ્રામ કર્યો અને રોટલી ને શાક ને એવું બધું કરવાનું હોય. આજ તો એક નવી ભીં વિયાણી હતી, એને વાહે કાલે ઉતા આખો દી ઈમાં ને ઈમાં ટાઈમ વિયો ગયો તો કાલે કઈ પરવાર નહોતી. દૂધ નાખે ને મસ્તીનું હલાવી નાખ્યું, પછી આણી ફારી પેટ સડવા દે ને દાદા દૂધીમાં દૂધમાં બફાઈ જાય, પછી નાખવાની ખાંડ. નવી ભીં વ્યાણી ને તેના હાટું હે ને ખાંડ તૈયાર કરા. આ ઘૂઘરી બાફેલી હતી તેલવાળી અને ગર નાખવો અને કીપાહિયા ગરમ ગરમ હોય ને એમાં જ કીપાહિયા નાખી દેવાય, કપાહિયા ઉના થઈ જાય. હેઠો ન પડતો. પેલા મેં બંધ થાય ને પેલા ઢોરને નાખી દે, પછી તું.
નવી નવી ભીં વ્યાણી અમારી કાલે તી ઈણી હે ને દોવાની હે, તી હું ખાણ તૈયાર કર્યું, ઘૂઘરી બાફી બાજરાની ઠાવકી અને કીપાહિયા ને ખર ને ગોર નાખ્યો. બાકી લોટ તો હમણાં હે ને ન દેવાય, કારણ કે એને વહેમો લાગે, વરે પાછું પેટમાં એની કબજિયાત કે થઈ જાય, લોટ હમણાં નહીં નાખીએ. અને આ રૂપવાળું હે ને ખાણ તૈયાર કરી લીધું ને ઘૂઘરી અસરની હાવ બાફે નાખી અને એ એની દોવાની હે. વાગ્યા વટાણે સો તો હાલો એ દોવે નાખીએ ભીંની. ભીં મેં દોવે લીધી અને એવું આવી ગાય પડખે ગાય વ્યાય, પણ કેટલી આગી કાઢે એ કંઈ ખબર નહીં. આપણે તારીખ તો લખી હોય પણ એમાં કંઈ બે પાંચ દી વાહામાં હાલે. અને આ ભી અમારી વ્યાણી ને એણી પણ વહેલી મોડી વ્યાવાની હતી, પણ વહેલી વ્યાઈ ગઈ, કારણ કે આપણી તારીખ લખી હોય ને તે વારા ફેરતું એ કે હોય કંઈ જાજા હામટા ઢોરમાં બહુ ખબર ન રહી હતી, વારા ફેર વ્યાતા હોય એ પછી આ ગાય વ્યા હે કેટલાક દી કાઢે એ પણ એ કંઈ ખબર નથી. ને અટાણે હે ફૂલ વરસાદી માહોલ અને યુવી પણ આવ્યો હાજ ભેરો તબેલામાં, કારણ કે ભીં વ્યાણે ને પાડોડાને એ ઢહળવા લાગે, કરવા લાગે. ધવરાવી અમે તો પાડોડાને તે કાં કે પીવરાવવું નહીં, ધવરાવીએ તો ઠાવ કોઈ રીએ હેતા પાડો, પણ આપણે તો એ કાં ઘૂંટડો કે માનું દૂધ લઈને આવ્યું હોય ને ઘૂંટડો ધવરાવાય. અને સો વાગ્યા ને તોય પણ ફૂલ અંધારું થઈ ગયું વાદળામાં અને વરસાદી માહોલ હે, રૂપારા વાદળા સડે ગયા અને મેં ધીરો ધીરો ચાલુ હે અને આકાશના વાદળા દીવા મસ્તીના લાગે ને અટાણે. અને ભીહુની એ દોવાના ધીરે ધીરે ચાલુ કરી દેવા. મેં એક ભીહ નવી વ્યાણી ને એની દોવે લીધી ને લાઇટ આવે તો પાણી એને થાય. અને અટાણેથી દોયામાં છે ને ગમાણ્યું ભરી દેવી, ગમાણ્યું ભરી દઈએ ને તો પછી અંધારામાં નાખવું ને તે ફૂલ મગોટાને ગમાણ્યું ભરી દીધું. વરસાદ આવે ને હું હાલો આ ભીંડા થઈ ગયા ને ઠાવકા ઠાવકા હિયાક જેવાથી ઉતારેલા, કારણ કે અટાણે તો બકાલા લેવા જવાય ને ત્યાં જો આપણે ઉતું ત્યારથી નાખવા થાય હિયાક હોય તી ત્યાં ભીંડા થઈ ગયા ઠાવકા પાછા. હમણાં જે ત્યાં બે દી નહીં ને કાલે કા પ્રમાણે દી ઉતાર્યા તો મોટા મોટા પાછા થઈ ગયા, પાછા ઉતારેલી હું કા નકર આ તો કાં કે સડાવ થઈ જાય તે કઈ કાંઈ નહીં આવે. રૂપારા ભીંડા હે તે કુણા કુણા તે ઉતારે ને હિયાક નાખે દા. અને મેં વરતાનું ભીંડાનું હિયાક ભાવે ખરી, આ તો ઘરના બકાલા હોય સાટા સૂટી નથી ખાવા થાય. રૂપારા સીભડાના વેલા થઈ ગયા ને તેમાં તો સીભડા કોક કોક આવે ને ત્યાં સુકી જાય. હાલે હાલે.
વિડીયો ઉતારા.
આ સીબડું તોડે જો આવી આવી. આમાં વેલાવમાં સીબડું રૂપારું કાકડી આવે છે મસ્તીની. તે આ કાકડી તોડેલા રૂપારી સોલીટની કાકડી જવેલી. હાલો તો ભીંની દોઈ અને પછી દૂધનું તો કંઈ થાય નહીં, આપણે બનાવીએ મસ્તીની બરી. અને આજુ ખેરે ઢેફલિયું નથી પાડવું, આજુ ખેરે પેડા જેવો માવો બનાવવો. મસ્તીનો પેડા જેવો બની જાય માવો અને ખાંડ નાખે ને બહુ અસલ લાગે. અને મેં આમાં હે ને જાયફળ ખમણીને નાખ્યું કે એની સુગંધ મસ્તીની આવે એટલે ભાવે ખરી, નકર જરાક હે ને દૂધનો હા આવે, પણ આપણે જાયફળ ને એલચી ભૂકો ને એવું કંઈ નાખીએ તો મસ્તીની સુગંધ આવે. આજ ભીંની આણી હે ને વ્યાવાની હે, એને આ કુંડે પાણી કરવા લેવી કે કે પગ મોકરો થઈ જાય ને, હવે તબેલામાં ને તબેલામાં બાંધી હોય તે જરાક બારણે કાઢે ને પાણી કરીએ ને તો પગ ને એનો મોકરો થઈ જાય. હું હાલો કુંડીએ પાણી કરી નાખા અને ઠાવકી ધમારે નાખા. હજે તો વાર હે બે ત્રણ દીની વ્યાવાની, તે પગ જરાક મોકરો થઈ જાય એનો. હા, હોજી હે બાકરી જેવી. અહીંયા અહીંયા હે અંદર તબેલામાં લે, તબેલામાં લેજે, તબેલામાં તબેલામાં લેજે.
પેલાવાણી સરવા લઈ જાતો.
હા, યુવી ભે લીધી હાથમાં કે હું સરવા લઈ જા. હા, બાકરી જેવી હે, કઈ બોલતી નથી. મીંદડીને ટાણું થઈ ગયું આરામ કરવાનું છે, ખાટલે ચડે ને હુવે ગઈ. પછી મેં વીડિયો ઉતારવા આવીને ટૂંક થાય ને અવાજ આવે તે હેઠી ઉતરે ને ભાગી. ખાટલે સડાય ને હરખી ને હરખી હુવાઈ જાય ખાઈ પીને. અટાણે બપોરનો ટાઈમ થઈ ગયો અને મારે હે ને રોટલા ને શાક ને કરી લીધું અને આજ બનાવી બપોરની રોટલી. કે કે યુવીની દિયાની હે ને રોટલા નથી ભાવતા, રોટલી ભાવે. હતી હાંજી રોટલા બનાવી અને અટાણે રોટલી બનાવી અને મગનું શાક બનાવ્યું. અને હળદર હે ને એની સાઈડ ઉતારી લીધી લીલી હળદરની, એમાં મીઠું અને લીંબુ નાખીને કેરવે નાખવાનું. રૂપારા કાસે કાસે હળદર હે ને એને ખવાય તો શરદી ને ઉધરસ ને એ ઓછા થાય અને રોગ પ્રતિકારક શક્તિ હે ને આનાથી આપણી વધે, એટલે માંદા ઓછા પડીએ. તે એ કરી લીધું. આ સલાડમાં જે લીલી હળદર છે અને એમાં મીઠું ને લીંબુ નાખી દેવાના, બહુ મસ્તી લાગે.
આ છે રવિવાર ને આજ રજા હે, લેસન થયું, હવે ઉઠીને કરી લીધું અને આ વીડિયો ઉતારા આવ્યા. તમને અમારો વીડિયો ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.
અટાણે બપોર થઈ ગયો, ખાઈ પીને પરવારે ગયા અને કુંડામાં હે ને મોટર ચાલુ કરી દીધી. તી યુવી ને દિયો ને બે નાવાનું ચાલુ હે અટાણે. તી નાય અટાણે કુંડામાં તડીકો હે ને ફૂલ.
તે ટાઢા થઈ જાય મસ્તીની. ને રવિવાર હે પાછો.
હું તને બપોરના બે એક બે વાગે ગઈ દૂધ નવ નાવા આવ્યો વાગ્યા દોઢ ને અમે આવ્યા નાવા, ખાઈ પી લીધું એવું નહીં અમે બરાબર. તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા માં ને શેર કરવાનું ભૂલતા માં.
નવી ભેંસ વ્યાણી ને તે એનો આ પાડો હે. પાડી હોત તો કેવડી થાત, બહુ જ મોટો હે હાવ રૂપારો ગજાવાળો ને જબરજસ્ત હાવ પાકે ગલ. પાડી હોત તો હાવ રૂપારી દાગીનો આવત, પણ એ ન આવી. પાસે વેતર વાત જી હોય તો દૂધણીમાંનું લઈને આવ્યો.
તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.